Ooh la la.
I swear બહુ મજા આવી ગઈ. ઝીંઝણા ઝીંઝણા ઝીંઝણા.
મેં આજે કોઈ જ એવા મસાલો નથી નાખ્યો.
હું તો કર
You know, face this.
Wig પહેરી પૂરો એ.
મરે કે કન્યા મરે, જયરાજનું પેટ ભરે.
અનાઉન્સમેન્ટ છે.
યા, પેલા લાફાનો બદલો તું પૂરો કરે છે ને?
તો ગાઈઝ, આજનો દિવસ બહુ લેઝી ટાઈપ હતો. Hey guys, welcome back to our channel Poorvaprachi's Daily Routine, and guys, good afternoon. અમે વહેલા ઉઠી ગયા હતા. લાઈક કેટલા વાગે ઉઠ્યા આપણે? 9-10 વાગે ઉઠ્યા અમે. આ વહેલા કહેવાય અત્યારે, because guys, અમે વિચાર્યું હતું કે અમે બહુ જ મોડા ઉઠીએ, પણ અમે વહેલા ઉઠી ગયા. અને કાલે અમે મીટઅપ કર્યું હતું, તો ત્યારે છે ને અમે બહુ બધી ગેમ્સ રમી હતી, પણ અમે શૂટ ના કરી શકીએ એટલું.
કારણ કે અમે ઇન્વોલ્વ હતા એમાં, અમે બી રમતા હતા, એટલે અમે શૂટ ના કરી શકીએ. બટ હવે નેક્સ્ટ ટાઈમથી અમે મમ્મી ને ત્યાં ને ત્યાં રાખશું.
શું કે શૂટ કરીને દેખાડો ગાઈઝ ને કે અમે કેવી મસ્તી મજા કરી રહ્યા હતા.
Guys, અમે ક્રિકેટ રમી, એક કલાક માટે ક્રિકેટ રમી, બીજા કલાક માટે બેડમિન્ટન રમ્યું આ લોકોએ. કારણ કે I am
પણ બહુ મજા આવી. અને પણ અત્યારે પગ દુખાય છે, બધાની હાલત બહુ ખરાબ છે.
બધાની હાલત
કારણ કે અમે છે ને લાઈક સૂતા બી નતા બપોરે, અને રાવલ માહી તો 4 વાગે ઉઠી હતી સવારે અને સૂતી નથી, કારણ કે સવારે એક્ઝામનું ભણવાનું હોય. અને અમે કેટલા વાગે ઉઠ્યા હતા? 6 વાગે ઉઠ્યા હતા. That's it guys.
તું 7 અને હું 6 એમ.
આવું હતું.
6, 7, 8.
હા, 6, 7.
અને પટેલ 8.
હા, માહી 8. અને we miss her so much, but હવે મીટઅપ એવી રીતે ગોઠવશું ત્યારે માહીને પોસિબલ થાય અને એ આવી શકે એવું જ મીટઅપ અમે ગોઠવશું, right Prachi?
Yeah.
So guys, stay tune. અત્યારે તો અમે થોડું એક શૂટ કરવાનું છે, શૂટ કરશું, દેન અમે જમવા બેસશું અને પપ્પા હમણાં આવે જ છે. So guys, stay tune. So guys, જમવાનું is ready. જમવામાં છે બટેકાનું શાક, દાળ, ગુલાબ જાંબુન, રોટી, છાશ. અને અહીંયા છે પપ્પા, અને અહીંયા છે રાઈસ, અને અહીંયા છે પ્રાચી, અને અહીંયા છું હું.
હા ગાઈઝ, હું એક રોટલી એટલે લઉં છું કારણ કે પછી મારે દાળ ભાત નથી ખવાતા અને મમ્મી એવું કહે છે કે તને મારા દાળ ભાત નહીં ભાવતા, પણ એવું છે નહીં ગાઈઝ.
એટલે આજે પ્રાચી, એટલે પ્રાચી આજે દાળ ભાત ખાશે.
એ બી આટલા બધા.
ઓકે, તો જોશું.
દાળ કેવી બની છે? દાળ કેવી બની છે? જલ્દી જલ્દી.
મારી પસંદ છે.
ઓકે.
તો પૂર્વન કદાચ નહીં ભાવે.
ના ના.
ગાઈઝ, અમારું ઊંધું છે પસંદ આવતો.
ખટ્ટા ખટ્ટા મીઠા.
યા.
હા.
પપ્પાને
તમે જુઓ, તમે કદાચ એ લોકોનું મોઢા જોયા છે.
અરે પપ્પા.
મોઢા છે ને આમ ફૂલીને દડા જેવા થઈ ગયા, તરબૂચ જેવા બંનેના, કે કાલે એ લોકો એટલી મસ્તી કરી. એક તો વહેલા ઉઠ્યા હતા અને બપોરે સૂતા નહીં, અને રાતે એમના ફ્રેન્ડો જોડે એટલી ધમાલ મસ્તી એટલી બધી કરી, એટલી બધી કરી ને કે થાકીને ઠૂસ થઈ ગયા.
દેખાડ્યું પણ નહીં vlog.
Right, એટલે હવે અમે જમવા બેઠા છે અને અત્યારે બસ.
કેરી કેરી.
યા, કાપે છે.
ના ના, લેતી એ કેરી પડી છે ને ઉપર.
ઓકે.
સો ગાઈઝ, સ્ટે ટ્યુન. હવે અમે જમીએ અને પ્રાચીના દાળ ભાત જે ખાશે ને જોશું ગાઈઝ. દાળ ભાત કીધા ને કે આટલા બધા ખાઈશ, હવે જોઈએ કેટલા બધા ખાય છે.
મારા ચાળા કેમ ઉતારે?
ચાળા નહીં.
પૂરા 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 ગુલાબ જામુન, ગુલાબ જામુન, ઓ my God.
O.
My God.
વાહ.
શું ગુલાબ જાંબુ છે ફ્રેન્ડ્સ, મોંમાં પાણી આવતું હોય ને તો નજર ના લગાડતા.
ઉ લાલા.
હા.
પપ્પાને જોઈને મને ખાવાનું બંધ થઈ ગયું. ચલો ગાઈસ.
સુકૂન. વિચાર કરો કે અહીંયા અહીંયા નજરો લગાવવાનું ચાલુ થઈ જાય.
ચલો ભાઈ, મારથી તો નહીં રહેવાતું.
મારાથી બી નહીં રહેવાતું, તો હમણાં મળીએ જ્યારે પ્રાચી બહુ બધા દાળ ભાત ખાશે ત્યારે.
એટલે મેં રોટલી એક કરાવડાવી.
હા, સો ગાઈઝ, પ્રાચીએ ફાઇનલી દાળ ભાત લઈ લીધા છે અને આટલા જ લીધા પ્રાચી તે? હે?
એટલે સ્ટેપ બાય સ્ટેપ ખાઈશ ને.
આમ દેખાડ તો ખરી આમ ભાત. આહા હા હા હા, દાળ એડ કરી રહી છે પ્રાચી.
ચલો.
જલ્દી એક બાઈટ લે.
I swear, બહુ મજા આવી ગઈ આજે દાળ ભાત.
વાહ.
નવાઈની વાત છે હા ભાઈ.
ક્યારેય ખાધી નથી ને, રાઈટ મમ્મા?
ભાઈ, ગુજરાતી દાળ એ ગુજરાતી દાળ.
હમ.
સમજી? આને ચખાડ, આને ખા, તને તું ખાતો તને ખબર પડે.
એ તો હવે આ આ આ કર, આ આ આ આ.
જોઈએ તો.
હવે દેખાડ, તારો રિએક્શન દેખાડ. આમ કર્યું એટલે રિએક્શન ના દેખાય. હા, you very ચાલાક બ્રો.
મને નહીં ભાવતી આવી દાળ. હું તો કહું છું, મને ખડા મસાલા હોય ને નહીં ભાવતું.
મમ્મી, ઢીંતણા ઢીંતણા ઢીંતણા.
લે લે, શૂટ કર, હું કહું સિરિયસલી.
ખડા મસાલા નહીં, ભૂતા મસાલા વાળી બનાવી છે.
આ જે, અરે ના, જે અંદર પેલું જે બી નાખતા હે ને મમ્મા, જે ગુજરાતી સ્ટાઇલમાં બનાવે, પણ હું નહીં ભાવતી, હું શું કરું?
મેં આજે કોઈ જ એવા મસાલો નથી નાખ્યો કે પૂર્વા એવું કહી શકે કે મેં ખડા મસાલા નાખ્યા છે અને નથી ભાવતી.
મમ્મી ક્યાં એવો ટેસ્ટ? તો મમ્મી, એવો ટેસ્ટ કેમ આવે છે, બોલો?
આમથી નાટક કરે.
કારણ કે એકચ્યુઅલી પૂર્વા પ્રાચીના પપ્પાને દાળ છે ને બાર વરા હોય ને, વરામાં જે આપણે ખાઈએ એવી ભાવે, જેમાં ગરમ મસાલો હોય, તો મેં આજે થોડો નાખ્યો છે.
મને તો બહુ ભાઈ દાળ. પપ્પાને ગળી દાળ ભાવે અને મને ગળી દાળ ભાવે.
હા, મેન રીઝન એ છે કે એને ગળી દાળ નથી ભાવતી અને આજે ગળપણ છે દાળમાં. ગુજરાતી દાળ ઓલવેઝ ગળી બી હોય. આમ જો, આમ જો.
હું તો કર્ડ રાઈસ ખાઈ લઈશ, બીજું કંઈ નહીં.
મમ્મી પાછી ઇમોશનમાં આવી ગઈ.
હા, યા.
<laughs>
Stay tune guys. આજ તો બધા તૂટી પડ્યા છે દાળ ભાત પર. હે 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 પપ્પા.
પપ્પા તો સાઉથ થી આવ્યા.
એને પડે.
હજી મોટી નહીં પડી, આંગળીઓ જે જ
ના, બસ બસ પપ્પા, બસ બસ.
તમે કહેતા મોટો બોલો.
ના, પ્લીઝ. ગાઈઝ, આ છે પ્રાચીની plate. Prachi, what's this?
I am not able to face this.
What face this?
અરે, હું મોઢે દેખાડવાની લાયક નહીં રહી હવે. હા, નહીં તો.
તો કેમ આટલા બાકી રાખ્યા?
નતું ખવાતું ગાઈસ, હવે એવું થતું હતું કે બસ કર પ્રાચી.
બધું જ ખવાય.
પેટ અને જીવડી એવું કહેતી હતી, પ્રાચી, બહુ કર્યું, હવે ચલ ઊભી થઈ જા અને કંઈક બીજું ખા.
બીજું ખા. વાહ વાહ વાહ, શું વાત છે.
એ માટે જગ્યા હોય છે.
હા, બીજું કઈ ફૂડ પેકેટ.
પેટમાં બીજું નાખવા માટે જગ્યા હોય છે, દાળ ભાત ખાવા માટે જગ્યા નહીં હોતી, બરોબર?
સાચી વાત છે, ફૂડ પેકેટ ખાવા માટે જગ્યા છે.
બધા બધા ભાત, બધા ભાત હરખા દેખાતા નહીં જો.
જો જો.
એક મિનિટ, અત્યાર સુધીમાં બધા ફૂડ પેકેટ પૂર્વાએ ખતમ કર્યા છે તો don't tell me.
જા જુઠ્ઠી.
મમ્મી, આ સાચું નથી?
ના.
ના, પ્રાચી તો પેલો શું કે જ્યુસ નો કોથળો ખાલી કર્યો.
હા હા.
હા, એ આઈ એક્સેપ્ટ. મને જ્યુસ બધું બહુ ભાવે.
છે પડ્યો છે કોથળો બહાર પડ્યો હે, બતાય તો.
હા.
નથી પડ્યો.
નથી બતાવો પણ આપણે.
કે કેટલા ખાલી કરી નાખ્યા છે.
ગાઈસ, આ લોકો મને આવું જ કરે છે. પહેલા પૂર્વાનો ટર્ન હતો, હવે શું થયું કે આપણે પૂર્વાને કેમ નહીં ખેંચતા? હું કેમ આવી ગઈ છું વચ્ચે હવે?
ખેંચો તો જો. ખેંચો તો જો, આ તો ખાલી ખાવાના બાબતે ખેંચ્યું છે.
પૂર્વાની ક્યાં ખેંચવાની જરૂર છે? એ જ આખી ખેંચી ગયેલી છે ને, હદ બારનું રમી રમીને આવી છે.
આ તો
જો એ પોતે
કેવું એક્સપ્રેશન કેવું ચેન્જ થઈ ગયો, my God, ઓહો હો,
વિગ પહેરી પૂર્વે.
વીક નથી પહેરી, અમારા અસલી વાળ છે.
પૂર્વના વાળ સરસ છે ને?
હા.
મમ્મી, નજર ના લગાડે યાર. ક્યારેક તો મસ્ત ધોવાતા ને જ્યારે સારા ધોવાય ને ત્યારે આવું જ બોલે.
આ ઇતિહાસ પહેલી વખત શું કે લાઈફમાં એવું થશે કે કોઈ માં છે ને પોતાની દીકરીને ચોટશે.
એવું ના હોય, પણ હું કહું ને.
તો તું કે નજર ના લગાડ.
અરે પણ એવું ના હોય, જે આપણા ફેમિલી મેમ્બર્સ હોય ને એ લોકોની જ પહેલા નજર લાગે.
એ આ બધી અફવાઓ છે.
અચ્છા, તો મને અત્યારે એકચ્યુઅલીમાં બહુ જ હેડેક થઈ ગયું છે, તો કોની નજર લાગી તમારા ત્રણમાં? બોલો.
કોઈની નહીં, તડકાની નજર લાગે છે.
તો ત્યારે ફેમિલી મેમ્બર નહીં આવતું.
પણ કેવી રીતે નજર લાગે?
તો એમને તો ત્યારે ફેમિલી મેમ્બર નહીં આવતું અને તને કંઈક થાય એટલે ફેમિલી મેમ્બર ના આવી જાય ને આમ તેમ.
ના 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 ના. થાકી ગઈ સાચે.
આ તો બધા રૂલ્સ પોતાના સગવડિયા રૂલ્સ અપનાવે છે.
હા, એવું નથી.
બેટ મારું, બોલ મારો, હું જઉં ઘરે.
હા હા, આ તો પેલા જેવું થયું, વર મરે કે કન્યા મરે, જયરાજનું પેટ ભરે.
ઓકે, હવે ખબર પડી. ચલો ગાઈઝ, સ્ટે ટ્યુન. આ બધું હું મૂકી દઈશ.
કહો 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 કહો, કઈ રીતે આ ડાયલોગ ચેનલ પરથી આવ્યો?
હા,
એકચ્યુઅલીમાં મારી દુકાનની પાછળ પેલા પાર્ટી પ્લોટ હતો જીગર અંકલનો.
હે,
હા, તો મેં ત્યારે એક સ્લોગન કહ્યું હતું કે વર પરણે કે કન્યા પરણે, જયરાજનું શું કહેવાય યાર, હું ત્યારે બહુ મસ્ત સારું હતું.
પેટ ભરે.
ના ના ના, એવું કંઈક બહુ મસ્ત હતું.
હાજી.
એ તો હવે અત્યારે ના યાદ હોય ને, કેટલા વર્ષોનું રહે ને.
હમ.
અને અત્યારે હું હરખું નહીં બોલી શકતી, એટલે હમણાં મળી ગઈ સ્ટેચ્યુ.
સો ગાઈઝ, એકચ્યુઅલીમાં અત્યારે અમે લોકો ભણવા બેસી રહ્યા છે અને અત્યારે ખાલી વાગી રહ્યા છે 7:46. એન્ડ ગાઈઝ, દેખાડતે પૂરો કેટલા વાગ્યા છે?
7:46.
યા, સો અત્યારે પૂર્વા લખે છે બાયો અને હું લખું છું કેમિસ્ટ્રી, કારણ કે ગાઈઝ, અમે 2 દિવસ રજા એટલે પાડી છે સ્કૂલથી, કારણ કે અમે લખી શકીએ.
હા, રજા હતી નહીં બાય the way.
આખા વેકેશન બાય the way અમે મસ્તી કરી છે અને પછી 10 દિવસ અમે સ્ટડી કર્યું છે, તો એ 10 દિવસ અમે સ્ટડી કરીએ કે લખીએ? એટલે
અત્યારે અમે લખી રહ્યા છે.
અત્યારે અમે લખી રહ્યા છે. એન્ડ ગાઈઝ, એક અનાઉન્સમેન્ટ છે કે મંડે બી રજા છે. ફાઇનલી ગાઈઝ, મંડે I don't know, but પપ્પા કહેતા હતા કે કોઈ ઈદ છે એટલે.
ઓફિશિયલ રજા છે? Okay, that's good.
It will be fun. તો ચલો, અત્યારે લખી લઈએ આપણે ગાઈઝ. મારા અક્ષર ચેન્જ તો થઈ જ ગયા છે.
દેખાડ.
ઓ, ઊંધી બુક આવી ગઈ. જો મારે એ આ તો પૂર્વાની આવી ગઈ.
હા, મેં તો બધું કમ્પ્લીટ કર્યું છે.
હા, પૂર્વાએ બધું કમ્પ્લીટ કર્યું છે. હું અહીંયા અટકી ગઈ હતી ગાઈઝ.
મારા અક્ષર તો કેવા છે જુઓ ગાઈસ, નોર્મલ જ છે.
આ એક્ઝામમાં આવ્યું હતું. હાય હાય, મેં કંઈ જ નહોતું લખ્યું.
<laughs> સો ગાઈસ, ચલો અમે લખીને મળીએ.
યા, સો ગાઈઝ, અહીંયા અમે રેડી છે. મમ્મા બનાવવાના હતા, બટ અમે કીધું કે ના, અમે બનાવશું. સો હા.
એવું છે અમારે.
સો અહીંયા પૂર્વા જણાવી દે, પૂર્વા, શું શું લીધું છે આપણે?
હા, હું જણાવી દઉં છું. અહીંયા છે પૂરીઝ, જે મમ્માએ પૂરી બનાવી છે.
હોમમેડ.
ઘરની બનાવેલી છે. ઓકે, અને એની સાથે છે ને આવી પટ્ટી બી છે કે પપ્પા સવારે ચા સાથે ખાઈ શકે એમ. સો અહીંયા છે ગ્રીન ચટણી, અહીંયા છે મીઠી આમલીની ચટણી, અહીંયા છે લસણની ચટણી, અહીંયા છે પકોડીનો મસાલો અને અહીંયા છે ચીલીઝ અને અહીંયા છે અનિયન્સ અને અહીંયા છે ઝીણી સેવ અને અહીંયા છું હું અને અહીંયા પ્લેટ્સ છે જેમાં મેં પૂરી સજાવી દીધી છે અને હવે આપણે એના ઉપર ચટણી સ્પ્રેડ કરશું.
ચલ કર, બોલતા બોલતા કર શાંતિથી.
હા, તો અમે પહેલાં ગ્રીન ચટણી સ્પ્રેડ કરી છે.
પેલે એક આખી કમ્પ્લીટ પૂરી બનાવી દે. પૂર્વા, આટલી બધી નહીં પૂર્વા, આટલી બધી તીખું નહીં પૂર્વા.
એક જ
ઓ my God, A chutney, access ચટણી બીજામાં નખાય.
ના.
કેમ?
આ જ ખાધું. સો હવે હું એડ કરીશ મીઠી ચટણી.
ઓ my God.
અને લસણની ચટણી થોડી ઓછી જ નાખશું આપણે.
બસ બસ, ઓછી કીધી હતી પૂર્વા તે, ઓછી ઓછી ઓછી. આ જો ગાઈઝ.
એન્ડ હવે આપણે એડ કરશું.
પૂર્વા, પેલા લાફાનો બદલો તું પૂરો કરે છે ને?
ના ના.
ગાઈસ, તમને શું લાગે છે?
ઓ My God.
અને હવે આપણે
એ ઓછું નાખ પૂર્વા.
ચીલીઝ એડ કરી એન્ડ then this.
કરો, આમાં એડ કરો. ધીસ એટલે ધીસ, આનું નામ ધીસ છે.
સેવ.
ઓ my God.
And then એની ઉપર પાણીપુરીનો મસાલો.
યા, અને ધેન આ પૂર્વા જ ખાશે, હું નહીં ખાઉં.
ના, હજી બાકી છે, જો તો ખરી પણ.
આ બહુ તીખું છે. આ ઓપન ઘૂઘરા જેવું નહીં લાગતું? ઓપન ઘૂઘરા.
ડન.
દેખાડ, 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 દેખાડ.
હવે હું આ ફટાફટ આ ત્રણ પૂરી કરી લઉં ને પછી મળું.
ઓ ઓ my God, કેમ પહેલા પૂરા પાણી પી રહે છે? કેમ કે તને ખબર છે, તું આ વાળી ખાજે, આ વાળી જે તે અહીંયા દેખાડ્યું તું. હા, નહીં તો.
બનાવી છે મેં અને હું જ ખાઈશ બસ.
અવાજ નથી આવતો. આગ લગા દી, આગ લગા દી.
બનાવી છે મેં અને હું જ ખાઈશ, ઓકે? I don't have any problem.
હવે ચલ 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 ચલ. ઓકે, કેમ બીક લાગે છે?
ના.
ઓ, ક્રન્ચીનેસ સાંભળી ગઈશ તમે? એ બી હોમ મેડ ક્રન્ચીનેસ આટલી બધી. પેલા ટેસ્ટ તો કરે એમને એમ do do do. પપ્પાએ જેમ કે પપ્પા એવું કે ગઈશ કે પૂર્વ જસ્ટ ખાઈને એને પહેલાં બૂમ બૂમ બૂમ. How's it? અરે અરે ભાઈ સાહેબ, પૂર્વા યાર, what is this? કોઈ શબ્દ
છે, બહુ બધા સરસ છે.
બોલ.
બહુ જ યમ્મી બની છે, મેં બનાવી છે એટલે.
એક મિનિટ, અસલી મહેનત આ બધામાં હા
મમ્મીની છે અને અનિયન કાઢવામાં પ્રાચીની છે.
હા, હો નહીં શકતા, એવું જ છે ગાઈસ.
અને ગાઈઝ, એકદમ યમ્મી બની છે. કેવી કહું, સ્પાઇસી, સ્વીટ અને ટેંગીનેસ કહેવાય ને, એવું બન્યું છે.
ફરીથી ખા ને તો.
હા, તો હું કહીશ ને મને
પાણી દૂર મૂક ને તો. અહીંયા જ છે ગાઈસ પાણી. How's it? ચાવથી નહીં ખાતી લાગતી.
કામ કરું.
હા, કદાચ લોકોને એ પણ ગમે. Guys, we are finding ways to just like entertain you, હે પૂર્વા?
યા.
સો ગાઈઝ, સ્ટે ટ્યુન. હવે હું પણ ખાઈશ અને ખાઈને તમને પછી કહું કે રિએક્શન શું છે, કારણ કે મને ખબર છે હું પાણી તો પીશ જ ખાતા ખાતા.
સો ગાઈઝ, ફાઇનલી અમે જમી લીધું છે. કેટલી વાર પછી અમે જમીને
ઊભા થયા.
કારણ કે લાઈક અત્યારે કેટલા વાગી રહ્યા છે? ઓલમોસ્ટ 12 ઓ ક્લોક. લાઈક આટલું એટલું ખાધું, એટલું ખાધું કે લાઈક સિરિયસલી ગાઈઝ હા.
કે રાત પડી ગઈ. આ તો એવું થયું કે ખાતા ખાતા રાત પડી ગઈ, ખબર જ ના પડી.
યા, અને થોડું આમ કરી રાખ. ઓકે.
ઓકે, સો ગાઈઝ, આજનો દિવસ બહુ લેઝી ટાઈપ હતો, કારણ કે અમે કંઈ કર્યું જ નહીં. અમે આખો દિવસ બેડ પર બેડ પર પડી જ રહ્યા, પડી.
Because આ મને તો આખો દિવસ આખી બોડી દુખી રહી છે.
Same here. And guys, I hope કે તમને અમારો આ વ્લોગ ગમ્યો. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે શું તમે પણ રોજે રમો છો અથવા એક્સરસાઇઝ કરો છો, જેથી તમારી બોડી એકદમ આમ હા, કારણ કે
ફિટ એન્ડ ફાઇન રહે છે. હવેથી અમે વર્કઆઉટ ચાલુ કરી દઈશું, I think so. કંઈક
Maybe, maybe not.
પહેલા હું સ્કીપિંગ્સ કરતી હતી ને, હવે સ્કીપિંગ્સ મેં બંધ કરી દીધા છે. એન્ડ ગાઈસ, તમે નવા છો તો
સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીએ એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે. ત્યાં સુધી જય અંબે.